આજે તમામ જૈન સંઘોમાં કલ્પસૂત્રમાં ભગવાન મહાવીર સ્વામીના જન્મ વાંચનનો કાર્યક્રમ યોજાયો જેનો લાખો રૂપિયાની ઊંચી બોલીઓ બોલી ભગવાનને પારણામાં પધરાવી પર્યુષણ પર્વનો આજે પાંચમો દિવસ થી ઉજવણી કરાઈ હતી જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જેમ મુસ્લિમોમાં કુરાન ખ્રિસ્તીઓમાં બાઇબલ હિન્દુઓમાં ભગવદ્ ગીતાનું મહત્વ છે તેમ જૈનોમાં પિસ્તાળીસ આગમો પૈકી કલ્પસૂત્રનું મોટું મહત્વ છે દરમિયાનમાં આજે કલ્પસૂત્રના વાંચનમાં ભગવાન મહાવીર મહાવીરનો જન્મ વાંચન આવે છે જેમાં ભગવાન મહાવીર સ્વામીની માતા ત્રિશલાને આવેલ ચૌદ સ્વપ્નો શું ફળ આપે છે અને ભગવાનના જન્મ સમયે કેવું વાયુમંડળ હતું અને ભગવાનના જન્મના પ્રભાવે નારકીના જીવો પણ સાતા મેળવે છે એમ ડેરા પોળ જૈન સંઘમાં બિરાજમાન ધર્મ સુરી સમુદાયના શિષ્ય રાજરત્ના શ્રી જી રાજા તથા પદ્મરત્ના શ્રીજી મહારાજે જણાવ્યું હતું વધુમાં મહારાજ સાહેબ કયા સ્વપ્નનું કેવું ફળ મળે અને ગર્ભવતી મહિલાઓએ શું ખાવું શું ન ખાવું અને ગર્ભાવસ્થામાં શું શું કાળજી લેવી તે વિસ્તારથી સમજાવ્યું હતું આજે સંઘમાં ચૌદ સ્વપ્નોની બોલીઓ બોલાઈ હતી અને ભગવાનને પારણામાં પધરાવવાનું અષ્ટ પૂજા સંઘના મહેતાજી બનવા જન્મ સમયે ઘૂઘરો વગાડવાનું પારણું ઝુલાવવાનું ઘરે લઈ જવાનું ઘી બોલાવવામાં આવ્યું હતું તથા સ્વપ્નોમાં હાથી વૃષભ કેશરી સિંહ લક્ષ્મીજી ધર્મ રત્નનો રત્નનો ઢગલો ઢગલો ક્ષીર સમુદ્ર દેવ વિમાન નિર્ધુમ અગ્નિ શિખા સહિતના સ્વપ્નોની ઊંચી બોલીઓ બોલાવવામાં આવી હતી એમ સંઘના પ્રમુખ નવીન શાહે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં એડવોકેટ નીરજ જૈન યુનિવર્સિટીના જાણીતા જૈન અગ્રણી દીપક શાહ નરુપેશ શાહ નરેશભાઈ શાહ સહિત જોન અગ્રણીઓ જોડાયા હતા પછી જૈન ધર્મ ની અંદર મહત્વ છે આજે કલ્પ સૂત્રનું વાંચન અમારા બાબાજીપુરા જૈન સંઘ સમુદાયના રાજા મહારાજ

અમારા બાબાજીપુરા અંદર પણ સરસ મજાની ચાલી રહી છે સુપન ઉતારવાનું સુપન જોડવાનું એને તિલક કરવાનું અને મોટું જેને કહેવાય કે ભગવાનને પારણામાં પધરાવવાનું ભગવાનનો જન્મ થાય એટલે એને પારણામાં પધરવાનું એનું ઘી કોકિલાબેન નવનીતાલ શાહ પરિવાર દ્વારા દીપકભાઈ ચેતનભાઈ દ્વારા લેવામાં આવ્યો છે

અને જ્યારે ગર્ભવતી માતા હોય ત્યારે તેને કેવી કેવી પ્રકારની કાળજી કરવી જોઈએ આજનું સાયન્સ જે કે છે આજના ડોક્ટરો જે કે છે એ ભગવાન મહાવીરની માતાએ એ પચીસો વર્ષ પહેલા આ બધી વસ્તુઓ કીધેલી છે આપણે જો ધર્મે અનુસરીએ તો કોઈ ડોક્ટરની જરૂર પડતી નથી એટલે આવા પ્રકારનું સરસ મજાનું આ ભગવાન મહાવીરના જન્મ દિવસનું આજનું જૈનોની અંદર મહત્વ છે આ બોલી વગેરે પૂરી થઈ જાય ભગવાન પધરાઈ જાય જોડાઈ જાય ત્યારબાદ વાસ્તે ગાસ્તે દરેક સંઘોની અંદર અમારા બાબાજી પર જૈન સંઘમાં પણ વરઘોડો નીકળશે ભગવાનનો એમ બધા જ ભારતભરના અને વિશ્વભરના જ્યાં જ્યાં જૈનો છે જૈન સંઘો છે ત્યાં આ પ્રકારના ભગવાન મહાવીરના વરઘોડા ને બોલો મહાવીર સ્વામી ભગવાન વીર વીર બોલો મહાવીર મહાવીર બોલો વીર વીર બોલો